ખંભાત કોલેજમાં CWDC અંતર્ગત પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. ખંભાત સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ તથા અનુસ્નાતક વિભાગના સંયુક્ત ઉપક્રમે તારીખ ચાર બે બે હજાર પચીસ મંગળવારના રોજ સેક્રેટરી ડોક્ટર બંકિમચંદ્ર વ્યાસ સાહેબ તથા કોલેજના આચાર્ય ડોક્ટર વશિષ્ઠધર ત્રિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. CWDCના કોઓર્ડિનેટર ડોક્ટર અનિતાબેન પટેલ, કો કોઓર્ડિનેટર ડોક્ટર પલ્લવી સિંઘ, ભગીની સંસ્થાના ડોક્ટર દીપ્તિબેન ત્રિવેદી અને CWDCના સૌ સભ્યોના અથાગ પ્રયત્નો દ્વારા પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો હતો. જેમાં કુલ ચૌદ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે શ્રી વિભાકર ત્રિવેદી તથા શ્રીમતી શિલ્પી પરીખે સેવા આપી હતી. જેમાં પ્રથમ ક્રમે ફાર્મસી કોલેજની વિદ્યાર્થીની નિશાદ પૂનમ મદનવાલા, બીજા ક્રમે ટીવાય હોમ સાયન્સની વિદ્યાર્થીની પઠાણ રહેમત અને ત્રીજા ક્રમે એમ એડની વિદ્યા નિશા વિરસત આવ્યા હતા.
તો આ એક પોસ્ટર કોમ્પિટિશનના માટે આયોજન દ્વારા એમાં આપ ત્રિવેદી સાહેબ આટલા અનુભવી વ્યક્તિ અહીંયા ઉપસ્થિત રહ્યા અને શિલ્પી તો આપણી જ વિદ્યાર્થીની છે, તો આ બંનેનું સંસ્થા પરિવાર દ્વારા ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ ખૂબ અભિવાદન છે. હે, પહેલાં તો ગૌરવની વાત એમ છે કે કેટલો તમે વિચાર કરો, તાલમેલ કેવી રીતે કરીએ છીએ કે ત્રિવેદી સાહેબ, હે, ત્રીજી પેઢી અહીંયા સાથે બેઠી છે, તમે જુઓ. તો અત્યારે શિલ્પીબેન અહીંયા ઉપસ્થિત છે, તો અમને લોકોને કોઈને એવું મનમાં ન ફીલ થાય કે અમારી સાથે બેઠી છે કે અમારા લેવલ ઉપર બેઠી છે. અમને ગર્વ થાય છે કે ભાઈ, એક ગૌરવની અનુભૂતિ થાય છે કે she is my student છે, આપણી કોલેજની સ્ટુડન્ટ છે. તમને પણ ફીલ થવું જોઈએ કે એક પ્રકારના તમારા એક શું છે કે માર્ગદર્શન તરીકે તમારા સિનિયર ફેકલ્ટી કે બંને વ્હીલ હોય, એક વ્હીલ સાયકલની હોય અને એક વ્હીલ ટ્રેક્ટરનો હોય, તો એ સાયકલ કેવી રીતે બેલેન્સ રહેશે? કોઈ દિવસ કોઈ દિવસ બેલેન્સ રહે? ના રહે. શું કામ? કારણ કે બંનેની ઇક્વિબિલિટી નથી. સાયકલ ક્યારે બેલેન્સ રહેશે? અથવા કોઈ પણ ગાડી હોય, કાર છે, કારના ચારે ચાર ટાયર જે છે એ સોળ ઇંચ હશે તો ચારે ચાર સોળ ઇંચ હશે. જો એક અઢાર ઇંચ રાખીએ, એક સોળ ઇંચ રાખીએ, તો કારને બેલેન્સ નહીં રહે. એવી રીતે જીવન પણ આવી રીતે છે. મનુષ્યનું જીવન હસબન્ડ વાઈફ હોય કે કોઈ એજ્યુકેશન કોલેજ હોય, તો બંનેની વેલ્યુ જે છે ને એ સમાન હોવું જોઈએ, કારણ કે એક એક વગર બીજો અધૂરો જ છે. એટલા માટે જેન્ડરમાં જે છે કોઈ દિવસ કોઈ ભેદભાવ તો ન જોવું જોઈએ સમાજમાં, હે? અને તો જ સમાજનું પણ ડેવલપમેન્ટ છે, ઘરનું પણ ડેવલપમેન્ટ છે ને એનાથી જ.
સ્કૂલનો ડેવલપમેન્ટ થાય છે. તો આ ખરેખર તમે લોકો આ સરસ મજાના આજે આમાં પાર્ટિસિપેટ થયા પોસ્ટર પ્રેઝન્ટેશનમાં અને એ જે ઇનામો વિતરણ થશે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જે પણ આવશે, એ તો એમાં દુઃખી થવાની જરૂર નથી કે આટલા લોકો છે એમાંથી મને આમને પહેલો આવ્યો અને બીજો આવ્યો અને ત્રીજો આવ્યો, મને નંબર ન આવ્યો, એ એ ઇમ્પોર્ટન્ટ નથી. હે, હું હું માની લ્યો આ બધા ફેકલ્ટી છે, બધા સ્ટાફ છે, પણ હું પ્રિન્સિપલ છું તો એમાં મને કાંઈ ગૌરવાન્વિત હોવાની જરૂર નથી કે હું પ્રિન્સિપલ છું. હું પહેલા એક અધ્યાપક છું. પ્રિન્સિપલ એટલે કે એક જવાબદારી છે. હું ન હોઉં તો આ રહેશે, આ નહીં હોય તો આ રહેશે. એ ખુરશી ઉપર કોક તો બેસશે તો જ સંચાલન થઈ શકે. પણ પહેલા હું કોણ છું? અધ્યાપક છું. સમજાય છે? એવી રીતે તમે લોકો આમાં પાર્ટિસિપેટ થયા, it is important. આ સૌથી વધારે મહત્વની વાત છે કે તમે આમાં પાર્ટિસિપેટ થયા છો. નંબર આવે જાય એ બહુ ઇમ્પોર્ટન્ટ નથી. તો એમાં તમે ગૌરવાન્વિત થશો કે ભાઈ, અમને નંબર કે અમે અમે પાર્ટિસિપેટ થયા છે, અમે અમારો રોલ ભજવ્યું છે. તો એના માટે તમે લોકો પાર્ટિસિપેટ થયા એના માટે તમને હું સંસ્થા પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આશીર્વાદ આપું છું અને ભવિષ્યમાં ખૂબ તમારી પ્રગતિ થાય એ આશા સાથે હું વિરમું છું. સમયની મર્યાદા છે, મહેમાન આવ્યા છે, એટલે તમે કાર્યક્રમને આગળ વધારો. ખૂબ ખૂબ તમને બધાના આશીર્વાદ અને આપ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. Thank you, ધન્યવાદ. મળીએ.